Bhavnagar ની આંગણવાડી અનેક દુવિધા સાથે ઘેરાયેલી છે. હજુ શહેરના શિવનગર વિસ્તારમાં આવેલ આંગણવાડીના ભૂલકાઓ ભાડૂતની દુકાનમાં અભ્યાસ કરતા હોવાનું સામે આવ્યું છે. વારંવાર રજૂઆત છતાં કોઈ પરિણામ નહીં આવતા કોઈ વાલી દ્વારા આંગણવાડીનો વિડીયો ઉતારી કર્યો હતો વાયરલ. આજરોજ ફરી આંગણવાડી પાસે થતો કચરાનો ઢગલાને લઈ વાલી થયા પરેશાન. સીતારામ ચોકથી રામદેવપીર મંદિરની સામે એકસો તેતાલીસ એકસો ઓગણચાલીસ ઘટક આંગણવાડીની દિવાલે જોવા મળ્યા ગોબરના થર. આંગણવાડીની દિવાલ પાસે ગોબરના થર જામતા મચ્છરો સહિત ગંદકીના કારણે બાળકોનું સ્વાસ્થ્ય મુકાયું જોખમમાં. ભાવનગરમાં એક પછી એક આંગણવાડી વિવાદમાં આવતા વાલીઓમાં ચિંતાનો દોર. Bhavnagar તંત્ર દ્વારા શું આ બાબતે કોઈ એક્શન લેશે કે પછી આ ખાડા કાન કરી માત્ર તમાશો જોશે, જે આગામી સમયમાં જોવું રહ્યું. Bureau report Ashwin Gohil, G A news, Bhavnagar.
અત્રે શિવનગર વિસ્તારમાં આવેલી શિવનગર એકસો એકાવન આંગણવાડી આંગણવાડીમાં ત્યારે નાના ભૂલકાઓને આપ જોઈ રહ્યા છો. અહીંયા કેટલા લગભગ પચાસેક જેટલા ભૂલકાઓ અહીંયા આગળ છે, પણ એ આંગણવાડી નથી, દુકાન છે. દુકાનને લીધે બાળકોનું ભવિષ્ય જેને કહેવાય, ગમે ત્યારે શિયાળો, ઉનાળો અને ચોમાસુમાં બાળકો અહીંયા ઠંડી હોય, વરસાદનું વાતાવરણ હોય કે ગરમી હોય, એ પતરા નીચે આ એક પતરાવાળી દુકાનમાં અહીંયા જેને કહેવાય ને રમે છે અને ભણે છે. પણ આ લોકોની આંગણવાડીના સંચાલકે ધારાસભ્ય સુધી પણ આ વાત પહોંચાડી છે, અહીંના વિસ્તારના નગરસેવકોને પણ કીધું છે. ત્યારે એમને પણ કહેવામાં આવ્યું કે ભાઈ તમે મકાન ગોતો, જવાબદારી તમારી છે. સંચાલક તરીકે આંગણવાડી વિસ્તાર એ સંભાળે છે તો એનો મતલબ એવો હતો કે બધું એને જ તે કરવાનું હોય. આ સંસ્થાની જવાબદારી ખાલી બાળકોને ભણાવવાની જ છે. પણ અહીંયા હું તો એવું કહું કે અહીં શિવનગર વિસ્તાર ત્રંબકેશ્વર મહાદેવનું મંદિર છે અને ત્યાં આગળ બાજુમાં મેદાન પણ વિસ્તારમાં છે, ત્યારે આ બાળકો શાંતિથી ભણી શકે એ માટે નાનો અમથો એક આંગણવાડી અહીંયા આગળ જો બને, વિસ્તારની પણ એક આ રહેવાસીઓની પણ એવી માંગ છે કે અહીંયા અમારે એક બાળકો માટે આંગણવાડી બને. તો મારી તો એક રજૂઆત છે કે આંગણવાડી આ સરસ મજાની અહીંયા ત્રંબકેશ્વર મહાદેવનું પટાંગણ છે, ત્યાં આ લોકો વિસ્તારની પણ માંગ છે અને મારી પણ માંગ છે કે આ બાળકો શાંતિથી એક સંકુલ બને અને એમાં બાળકો ભણે એવી મારી માંગ છે, નહીં કે દુકાનમાં. અત્યારે દુકાનમાં આ બાળકો અધરતાલ જ જીવી રહ્યા છે. પતરા પણ છે, ગરમીનો સમય છે, ઠંડીનો સમય છે અને બાજુમાં એક ટાંકી આવેલી છે. ચોમાસું હોય ત્યારે આખી ટાંકી ભરચક ભરાઈ જાય છે અને એમાં નાના ભૂલકાઓ એકાદા પડી ગયા અને અકસ્માતે જીવના જોખમે ત્યાં આગળ અંદર ડૂબી ગયા, એની જવાબદારી કોની છે? માટે અહીંયા એ ટાંકીનું પણ એક ઢાંકણું બનાવે અથવા એ ટાંકીનું એક નિવારણ લાવે અને બીજા નંબરમાં અહીંયા બાજુમાં આંગણવાડી બનાવે એવી મારી.